નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરા શહેરથી. બીલીમોરા શહેરમાં આજે પાંચાલ સેવા સમાજની વાડી ખાતે કોંગ્રેસ દ્વારા જનમંચનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
તમારું પ્રાધાન્ય સરકારમાં છે, છતાં પણ આજની ભાજપ ગવર્મેન્ટ ગામની એક કે બબ્બે ઘર મંજૂર કરીને મનરેગાના મજૂરોને
જનસભાથી વિધાનસભા સુધી લોકોની સમસ્યાઓ લઈ જવા માટે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં વિપક્ષ નેતા અમિતભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા.
થાક્યા ના હોય તો બે હાથની મુઠ્ઠી વાળી એકવાર જોરથી જય બોલાવો.
આ કાર્યક્રમમાં કોંગ્રેસ નવસારી શહેર પ્રમુખ શૈલેષભાઈ પટેલ, વાંસદા તાલુકાના ધારાસભ્ય આનંદભાઈ પટેલ તેમજ કોંગ્રેસના સભ્યો અને અન્ય હોદ્દેદારો તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
બોલો ભારત માતા કી, ભારત માતા કી.
આજના આ કાર્યક્રમમાં અમિતભાઈ ચાવડાએ લોકોની સમસ્યાઓ સાંભળી અને તેમની સમસ્યાઓ વિધાનસભા સુધી પહોંચાડવાનો વાયદો કર્યો હતો.
આજે આ બીલીમોરા ખાતે જનમંચ કાર્યક્રમમાં અહીંયા મંચ પર બિરાજમાન રજૂઆત
તેમ લોકોની સમસ્યાનું નિરાકરણ કરવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે એવું આશ્વાસન પણ આપ્યું હતું અને લોકોની સમસ્યાઓ પણ સાંભળી હતી. આજના આ જનમંચ કાર્યક્રમમાં બીલીમોરા નગરપાલિકામાં થયેલા ભ્રષ્ટાચારો ઉજાગર કરવા જાગૃત નાગરિક એવા કમલેશભાઈ બારોટ પોતાની સમસ્યા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા અને અત્યાર સુધી આરટીઆઈ દ્વારા મેળવેલ માહિતીના ઢગલા કર્યા હતા.
એક બહેને રજૂઆત કરી કે એક્સિડન્ટમાં
આ તમામ માહિતી ભ્રષ્ટાચારને ઉજાગર કરનાર છે અને આ મેળવેલ માહિતી ખોટી હોય એવું સાબિત કરનારને એકાવન હજાર રૂપિયાનો ઇનામ આપવામાં આવશે એવો પડકાર પણ ફેંક્યો હતો. તેમણે એમ પણ કહ્યું હતું કે બીલીમોરા નગરપાલિકામાં અધિકારીઓ અને પદ અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કરી ગયા હતા તેમના ઉપર કોઈપણ કાર્યવાહી થઈ નથી, પોતાની સાથે અન્યાય થયો છે એવું એમણે મંચ પરથી જણાવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.
આ જનમંચ પર મારું આવવાનું કારણ એટલું.